Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સરસીયા ખાજા. તો સરસીયા ખાજા કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. એક બાઉલ આપણે મેંદો લેવાનો, એટલે આ છે 250 ગ્રામ મેંદો. ને આ લીધા છે આપણે શેકેલા જીરાનો પાવડર. આવો અધકચરો શેકી નાખવાનું જીરું ને ખાંડણીમાં અધકચરું કરી નાખવાનું. મિક્સરમાં કરો તો એ ચાલુ બંધ કરો તો થઈ જાય આવો પાવ. ને આ છે મરી પાવડર, કાળા મરી પાવડર લીધા છે મેં. આમાં વ્હાઈટે હોય અને કાળાય હોય, બંને નાખીએ તો બહુ તીખા જેવા ઓરિજિનલ હોય ને એવા જ થાય, પણ અમે એટલું તીખું નથી ખાતા એટલે અમે આ એક જ લીધા છે. બંને લેશો તો બહુ તીખા જેવા ઓરિજિનલ મળે ને એવા જ તીખા થશે. ચપટી આપણે હળદર લેવાની છે ને ચપટી ટેસ્ટ પ્રમાણે મીઠું. હવે આમાંથી અડધો લોટ આપણે પહેલાં શેકી લેશું. અડધો બાઉલ શેકી લેવાનો અને અડધો બાઉલ આપણે બાંધી લેવાનો લોટ. આ અત્યારે આમનામ રહેવા દેશું લોટને, આને આપણે પહેલાં બાંધી લેશું, એટલે થોડીક વાર આ લોટને રેસ્ટ આપવો પડે. અડધા લોટને આપણે પલાળી લેશું. આમાં અત્યારે બીજું કાંઈ નથી નાખવાનું, સેજ મીઠું નાખશું, એક પિંચ જેટલો ખાવાનો સોડા, થોડોક જ ચપટીક જ નાખવાનો, વધારે નહીં નાખવાનો. થોડુંક આપણે મોણ લેશું. હવે બધું મિક્સ કરી લેવાનું. મુઠ્ઠી પડતું મોણ નહીં લેવાનું, થોડુંક જ લેવાનું. હવે એનો આપણે લોટ બાંધી લઈશું. હવે મોટું હોય ને વાસણ એમાં જ લેવાનું, ત્રાસ હોય, મોટી થાળી હોય એમાં જ. આ લોટ આપણે ઢીલો જ બાંધવાનો રહેશે. રોટલીનો લોટ હોય ને એથી નહીં ઢીલો બાંધવાનો. આને આવી રીતના પછાડતું જવાનું લોટને.
પછાડતું જવાનું, આમ વારતું જવાનું. પાછો લાંબો થઈ જાય તો આમ વારી દેવાનો. આવી રીતના 4થી 5 વખત કરવાનો. હવે આપણે આવી રીતે કરી અને બહુ મસળવાનો કે કંઈ જ નથી. અને આમ તેલથી થોડુંક ગ્રીસ કરી હવે એને 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું અને ઢાંકી અને 5થી 10 મિનિટ માટે રહેવા દેવાનું. તેલ નાખશું. રાબડા જેવો લોટ થઈ જવો જોઈએ એટલું તેલ નાખવું પડે આમાં. એક બાઉલ લોટ હોય ને તો એક બાઉલ તેલ જોઈએ એમાં. હવે એને મિક્સ કરી લઈશું. આવું હોવું જોઈએ રાબડો. હવે એને આપણે શેકી લઈશું. એનો કલર ચેન્જ થાય ને બ્રાઉન કલરનો, ત્યાં સુધી એને શેકાવા દેવાનો. આ સરસીયા ખાજા છે એટલે સરસિયા તેલમાં જ તરવામાં આવે છે. તો આપણે સાદા તેલમાં તર્યું છે, તો આપણે એમાં કલર આવવા માટે થોડીક હળદર પહેલેથી નાખી દેવાની, એટલે એનો કલર એના જેવો જ આવે એમ. ને આના ભાગનું મીઠું નાખશું. લોટ બાંધ્યો હોય એના ભાગનું તો આપણે મીઠું નાખી દીધું ને હવે આને શેકવાનું.
લોટ જો આખો બ્રાઉન કલરનો આપણો શેકાઈ ગયો છે, આખો કલર ચેન્જ થઈ ગયો ને મસ્ત શેકાઈ ગયો. હવે એમાં નાખી દઈશું આપણે આ જીરું ને આ મરી. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે ઠંડુ થવા માટે એક થાળીમાં કે ગમે એમાં કાઢી લઈશું. આવું હોવું જોઈએ. હજી ઠંડુ થાય ને તો થોડુંક ઘાટું થઈ જાય, એટલે એટલું તમારે રાખવાનું. હવે એને 5થી 10 મિનિટ માટે આપણે ઠંડુ થવા દઈશું.
5 minutes later.
આ આપણે જે લોટ શેક્યો હતો ને એ આપણે મસ્ત ઠંડો થઈ ગયો. જવું આવું હોવું જોઈએ. આપણો લોટ પણ રેસ્ટ આપીને તૈયાર છે. જો મસ્ત કેટલો મસ્ત થઈ ગયો જો લોટ આવો મસ્ત, જેમ ખેંચવું હોય ને એમ ખેંચાય એવો લોટ આવો થઈ જવો જોઈએ એકદમ મસ્ત. આમ જેમ ખેંચવું હોય ને એમ આપણે ખેંચી શકીએ. હવે એને જેટલો ફેલાય ને એટલો આવી રીતે થાળીમાં ફેલાવી દેવાનો. થાળી મોટું ત્રાસ કે એવું લેવાનું અને લોટ બાંધવાની હવે આની આ ટ્રીક છે. લોટ સરખો હશે ને તો એક એક તમારા મસ્ત થાય. ઉપર આપણે આખાઈમાં આ લગાવી દઈશું, ક્યાંય કોરું ન રહેવું જોઈએ. હવે આને આવી રીતે વારી દેવાનું ને પછી પાછું આવી રીતે ફેલાવી દેવાનું. આમ જેટલું ખેંચાય ને એટલું ખેંચતું જવાનું, પછી પાછું આ રીતે વારી દેવાનું.
પાછું આમ ખેંચવાનું. મહેનત છે પણ આપણે સરખો ટેસ્ટ જોતો હોય તો થોડીક મહેનત કરવી પડે. પાછું આપણે પાથરી દઈશું. આ બાજુથી પાછું વારી દેવાનો. જેટલા લેયર પાડશો ને તમે, જેટલા વધારે એટલા તમારા સારા બનશે. હવે આને આવી રીતે જો લોટ કેટલો મસ્ત આપણો ખેંચાય, એટલે આ લોટ આપણો પરફેક્ટ બંધાણો. હવે પાછું આ બાજુ આ આપણે ચોથી પાંચમી વખતનું લગાવ્યું. હવે આને આમ વારી દેવાનું. હવે આપણે એક જ વાર લગાવશું, પછી ખાલી આમ જ કરી દેવાનું એને, બસ થોડુંક આમ દબાવી દેવાનું હાથથી. ને હવે આપણે વણવાનું નથી એને, આમ કરી દઈએ ને તો આ ઉપરનું પડ હોય ને એ થોડુંક ઓલું થઈ જાય, બધું મિક્સ થઈ જાય એમ. ઉપરના પડમાં મસ્ત લાગી જાય એટલે. હવે આપણે એમાંથી લુવા કરી લેશું, બહુ મોટા નહીં, એટલા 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 લુવા કરી દેવાના, થાળીમાં આમ ફેલાવવાના. ને આ બધું ફાટે ને એને હાથથી આવી રીતના કરતું જવાનું. ને આવી રીતના આંગળીથી કાણા કરી દેવાના. તેલ આપણે પહેલેથી ગરમ કરવા મૂકી દીધું.
ચેક કરી લે હું આપણું તેલ થઈ ગયું કે નહીં. તેલ પણ આપણું એટલું નોર્મલ ગરમ હોવું જોઈએ. આપણે એમાં મૂકી દે અને બે જ તરવાના. આપણે બીજું પણ એવી રીતના બનાવી લઈશું. બે બે જ લેવાના એમ. ને એને બીજું પણ આ સાઈડમાં મૂકી દે. ઉપર ન આવે ત્યાં સુધી એને હાથ નથી લગાવવાનો, જાતે જ ઉપર આવવા દેવાના. તેલ આમાં લોટ હોય ને, આપણે સાટો બનાવવાનો હોય ને એમાં, એટલે તેલ બહુ નીકળે, એમાં તેલમાં લોટ બહુ નીકળે, એટલે તેલ તો આપણું ખરાબ થઈ જ જાય. આ ઉપર આવી ગયું. આવી રીતે એને હલકે હાથે આમ ફેરવવાનું આવી રીતના. હવે એને થવા દેવાનું પાછું. આખો ચેન્જ થઈ ગયો છે ને મસ્ત તરાઈ ગયા છે જો આપણા. ને જો તમે જોઈ શકો, આમનામ જોહો ને ત્યાં જ એટલી પરત દેખાય તમને, ઓરિજિનલ હોય ને એવા. જો મહેનત બહુ છે પણ બનશે મસ્ત. ને કાણાવાળું હોય ને છાયણી, એમાં જ મૂકવાના. આમાંથી એક્સ્ટ્રા જેટલું તેલ હોય ને એટલું નીકળી જાય. વખતના પણ આપણે તરી લીધા છે, મસ્ત આવા તરાવા દેવાના. આપણે બીજી વખતના પણ નાખી લેશું, ત્રીજી વખતના એ નાખી લેશું. પહેલાં બે તર્યા, પછી ત્રણ, હજી બે. તૈયાર છે આપણા Sarasiya Khaja. જો હું તમને એ રસ સાથે ખવાય છે આ Khaja, અને લીંબુ નીચવીને પણ ખવાય. લીંબુ નીચવીને ખાય ને તો પણ એટલા સરસ લાગે, બહુ મસ્ત લાગે આ Khaja. રસ સાથે તો ખવાતા જ છે આ, પણ રસની સિઝન ન હોય ને તમારે એમનેમ ખાવા હોય તો લીંબુ નીચવીને ખાવાના. હું તમને પરત પણ બતાવું કેટલી. જો એકદમ બહારના હોય ને એવા જ બન્યા, મસ્ત.
ને હાથમાં જો આમ ભાંગીએ ને તરત ભરભર ભૂકો થઈ જાય, એકદમ મસ્ત ભૂકો.